ડાંગના સાપુતારામાં ભેખડ ધસવાની ઘટના સામે આવી છે. જો કે આ ઘટનામાં કોઈ પણ જાનહાનિ થવા પામી નથી. સાપુતારાના ઘાટ માર્ગમાં ભેખડ ધસવાથી કોઈ જાનહાનિ થઈ નથી. ભેખડ ધસવાને કારણે વાહન વ્યવહાર ખોરવાયો છે. તો સાપુતારા પોલીસ ટીમ હાલ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. એક બાજુનો વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો છે. ધસી પડેલી ભેખડને હટાવવા માટે વહીવટીતંત્ર દ્વારા જેસીબી મંગાવી અને હટાવવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. સાપુતારાના ઘાટ માર્ગમાં ગણેશ મંદિર પાસે ભેખડ ધસવાની ઘટના સામે આવી છે. તો આ જિલ્લામાં વરસાદમાં ધોધ અને ઝરણા સક્રિય થતા પ્રવાસીઓની ભીડ જામે છે. ઘાટ માર્ગમાં વરસાદના કારણે ભેખડ ધસી પડતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. તો તંત્ર દ્વારા વાહન વ્યવહાર ચાલુ કરાવી પથ્થરો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ભેખડ ધસવાની ઘટના સામે આવતા સાપુતારા પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. અગાઉ પણ થોડા દિવસ પહેલા આ માર્ગ ઉપર ભેખડ ધસી પડવાની ઘટના સામે આવી હતી. તો સાપુતારાના રસ્તામાં એક મહિનામાં બે વાર ભેખડ ધસવાની ઘટના સામે આવી છે. જો કે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ધસી પડેલી ભેખડને હટાવવા માટે વહીવટીતંત્ર દ્વારા જેસીબી મંગાવી અને હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી.